નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના પુણાગામ ક્રિષ્નાનગર સોસાયટીમાં રહેતા શાકભાજીના વેપારીનું ઘર બપોરના સમયગાળા દરમિયાન બંધ હતું. આ દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવી ઘરમાં સુટકેસમાં મૂકેલા રોકડા રૂપિયા પાંચ લાખની ચોરી કરી હતી. સુરતના પુણાગામ ક્રિષ્નાનગર સોસાયટીમાં રહેતા શાકભાજીના વેપારીનું ઘર બપોરના સમયગાળા દરમિયાન બંધ હતું. આ દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવી ઘરમાં સુટકેસમાં મૂકેલા રોકડા રૂપિયા પાંચ લાખની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. બનાવને પગલે બાદમાં ભોગ બનનાર વેપારીએ આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મિત્રએ જ મિત્રના ઘરે ચોરી કરવા અન્યને સોપારી આપી હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ બે આરોપીને ઝડપી પાડી શેરડીના ખેતરમાં ખાડો કરીને સંતાડી દીધેલા રૂપિયા પણ કબજે લેવામાં આવ્યા છે. પુણા ગામ કલ્યાણનગરની બાજુમાં કૃષ્ણાનગર સોસાયટીમાં રહેતા ચંચલસિંહ અશોકસિંહ ચૌહાણ, ઉંમર વર્ષ બત્રીસ, શાકભાજીનો ધંધો કરે છે. મૂળ યુપીના અલાહાબાદના વતની ચંચલસિંહના ઘરમાં ગત તારીખ પંદરમીના રોજ બપોરના ચાર વાગ્યાથી સાંજના સાડા છ વાગ્યાના અરસામાં તસ્કરો ત્રાટક્યા હતા. મુખ્ય દરવાજાના રૂમનો તાળું ખોલી અંદર ઘૂસેલા તસ્કરોએ રૂમમાં મૂકેલા કાળા કલરની સુટકેસમાં મૂકેલા રોકડા પાંચ લાખ સુટકેસ સાથે ચોરી કરી નાસી છૂટ્યા હતા. પોલીસે ચંચલસિંહની ફરિયાદ લઈ તપાસ હાથ ધરી છે. Reporter Abhishek Vora, ABHI CRIME NEWS, Surat.